એ ઓરીએ પેલું
એટલે પહેલી વાર પાઈને, એટલે તમે બીજી વાર ના પાઈને.
પહેલી એમ નહીં, જે પહેને હોય એની પહેલી ઓરી હોય ને, મતલબ એ લોટા લઈને પેલા માથે રૂમાલ બાંધીને ફરે છે, જોયું હશે તે.
હા, હોવે હોવે.
ના, ઉભા રહો,
એ લાડવાને એમ લઈને ફરે.
બધા હોભર્યું છે. શું બોલ્યા? પહેલી વાર પૈને
પહેલી વાર એટલે જે પહેન્યો હોય એની પહેલી ઓરી હોય એની વાત છે યાર. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. Kaaru varsha Vlogમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા છો. તો દોસ્તો, તુષારભાઈ અને વિપુલભાઈ ઓરયો બનાવવા રમાયના ચડ્યા છે, એટલે આપણે સોન ને એમ બધું લઈ જઈએ ધાબા પર, એટલે ઓરયો થોડોક બનાવી દઈએ. લઈ લે, બીજા લઈ ગયા તુષાર?
હવ
બીજું તો થોડોક તુષાર તો લઈને ચડ્યો હોવ ઉપર, બનાવવાનો છે ઓરયો.
Mummy mummy
અને વિપુલ ભૈયા, હા હા, તુષારને ઉપર ચડીને બુઓ પાડે છે, મમ્મી મમ્મી કરે. ચાલો તો હવે તાપ આવે છે બરાબર, બપોર કરતો થોડો તાપ ઓછો થયો છે.
mummy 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 mummy. ઓછો થઈ ગયો, 4 વાગ્યા.
અને તુષારભાઈ એકલી એકલી મહેનત કરી છે થોડીક, એમને આટલો બનાવ્યો છે, આપણે હવે બનાવ્યો છે.
કઈ બનાવી દીધો વચ્ચે વચ્ચે?
આ તો તાપમાં મેલ્યો છે એમને.
અને આવડો મોટો મોટો બનાવવાનો બાજરી પર શું કરો મેં તેલ પણ નહીં.
ચાલો આપણે અંદર રૂમમાં જતા રહીએ ને તઈ બનાવીએ.
આયો બીજો આયો.
શું લાવ્યો?
અહીં બનાવીએ ને
ચાલશે.
તાપ નહીં આવતો.
ઓય ઓય,
એ તો પછી ખહેલ લઈશું, પછી ખહેલ લઈશું તુષાર વિપુલ.
ના, એ બનાવી દઈએ.
હે
આ મસ્ત છે.
હા, ચાલશે ચાલશે.
મારે થોડોક બનાવ્યા છે,
ચમ આટલો ઓછો પડશે પેલો બનાવીએ તે વિપુલ તુષાર?
થોડોક જોઈએ નહીં બધા.
હા, વાંધો નહીં.
પછી ઉતાવળ આવી લઈને ને
ડોહા ડોશી બનાવી આ લેવાનું
હા, લાકડો ભાજી લાવવાનો હતો બે.
તો ડોહા ડોશી નહીં બનાવવાનો, કઈ કઈમાં મેળવાનો મેળવાનો સમા થોડા લટકાવવામાં લટકાવવાનો કઈ
કેમ એ તારે શું જોવાનું બધું? લેતા જા લે. હવે રામચંદ્ર કી જય કરીને બેસજે.
હો,
તાપ તો બહુ
પૈસા
આપ તો છે ને,
વિપુલ, તું પેલ બાજુ પડી જઈ.
પડી જવાય બેટા. ભાઈ નહીં છે ભાઈ દોયડી
વિપુલ, આ કાપવાનું લાવ્યો હતું, લોબુ ના થઈ જાય.
મારે
જા, એવું લેતા દાંત પેલી લોબી કરજે.
તુષાના દીકરો
સરી લાવજે તુષાર, વિપુલ સોરી.
સારી સારી અમાર તુષારને ચાંદનો ફોન
બનાવો તો બનાવો હેડો.
હો, બનાવી દઈએ.
ઓ રહ્યો તુષારને વિપુલને એમ ગઈ કરે તા.
હોળી માતા હવે નજીક આવે છે તો બનાવી દઈએ. પેલા પહેલી વખત જે નહીં પહેરતા એ ઓરીએ પેલું
એટલે પહેલી વાર પાઈને, એટલે તમે બીજી વાર ના પાઈને
પહેલી એમ નહીં, જે પહેર્યા હોય એની પહેલી ઓરી હોય ને, મતલબ એ લોટા લઈને પેલા માથે રૂમાલ બાંધીને ફરે છે, જોયું હશે તે,
હા, હોવે હોવે.
ના ઉભા રહો.
એ લાડવાને એમ લઈને ફરે.
બધા હોભર્યું છે. શું બોલ્યા? પહેલી વાર પૈના હોય
પહેલી વાર એટલે જે પહેર્યો હોય એની પહેલી ઓરી હોય એની વાત છે યાર.
ના, પણ તમે પેલા શું બોલ્યા?
એ તો બોલી તો જવાય એવું થોડું છે, પણ જે પહેર્યો એની પહેલી ઓરી હોય ને એ લોટો
હમ.
લાડવા લાડવા
હોય અને લાડવા. હા, ઓરી માતા એ ફરે ગોળ ગોળ
અને
નારિયેલ.
નારિયેળ ને એમ લઈ એને હા હરાને માલી જાય, ખજૂર ધોની ને એવું બધું, એઠા બેઠા બધું.
બધું પૈઠા બૈઠા લુગડો પેન લાવે.
અમે તો તું વિપુલ નાના હતા ને ત્યારે શું કરતા ખબર છે? આ એટારા છે ને એને ઘસીને લાલ લાલ એનો કલર કાઢીએ અને ફરી પેલો ડોસો એમ બનાવીએ ને એને પર લાલ લાલ કલર કરીએ, એ બધો ઓરો બનાવતેલા હતા. પછી પેપરાનું ફોન
એ બનાવ્યું.
બનાવી, હા પેપરાનું ફોન, ડોહો ડોસી, પછી એવું બધું બનાવતેલા અમે.
અમારે વિપુલને બધું બનાવવાનું છે. ઉભા રહો ને તમે.
અને પેલો કેસુડો આવે ને કેસુડો, એ તોડી લાગીએ ઝાડ પરથી.
એને રાખી રાત પાણી નાખી રાખવાનો, હવારો પાણી કલર.
હા, એટલે એનો કલર જાય જ ના. પછી ધૂળેટીના દાડે એ જ એને પોણી, એ જ પોણી વાકારીને પિચકારીને ભરીને છોટવાનો ઓરી ધૂળેટીમાં.
પિચકારી તો હતી જ નહીં તાન તો.
હતી હતી મળતેલી, પેલી ડાટાવાળી આવતેલી, આમ દબાવવાની આવતેલી, ખાલી બોટલ જેવી.
પ્લાસ્ટિકની મળતેલી દાટાને 5 રૂપિયાની,
5 રૂપિયાની આવે,
અને એનાથી નાની આવે ને 5ની બી આવે.
5ની બે આવે. આમ ખાલી દબાવવાની જ, બીજું કશું નહીં. પાણી ભરવાનું, દબાવવાનું, દાંટો નીકળી જાય તો બધો કલર ઢૂસ.
દાટો નીકળી જાય તો બધી જોડે
અત્યારે હોજ મળે અમુક જગ્યાએ.
હમ હમ આ હેડન બૈરા તો અત્યારે હવે બજારમાં આવી ગયો હશે, ચાલુ થઈ ગયું હશે
વેચાય જ છે.
નહીં?
હા, હજુ બજારમાં શું આવી કરીને જોયું નહીં.
બજાર તે આ વખત બધી દુકાનો, બધું રોડ બને છે, રોડ બને છે ને દુકાનો તૂટે છે, એટલે અગર અત્યારે તો બહાર લટકાવી દીધા હોય,
બજારમાં હજુ નહીં કાઢ્યું વિપુલ કશું જ. રોડ બને છે ને એટલે આઈઢાને એવું નહીં કાઢતા, જેમ કે બહુ દડ ઉડે છે બજાર.
અગર તો અત્યારે તો લટકાવી દીધી હોય બધું.
કશું જ નહીં કાઢ્યું બજારમાં તો, કશું વેચાતું જ નહીં ને હવે.
હા, જગ્યા નહીં રહી તો કઈ લટકાવે,
દડ ઉડે છે ને બધું.
કોમ ચાલે છે એટલે. આ યોગ કોયલ ટીવીઓ રિપેર કરીને તો આ બહુ નાખ્યું આ લોકોના, જેનું ભરી જાય એનું
આ ભમદાર ફરી હાલ દેવું નહીં આપણે,
હાલ દઈશું. શું
બધું તોડી નાખવાનું, તોડીને નહીં હાલવાનું.
રવા દેવા કોમનું હોય નહીં.
અઢા આ ઓરડો અઢો તો અમે મોટો કરીએ વિપુલ તું સતાને, ચાર ચાર જણા, ચાર સોરો પાંચ સોરો ભેગો થાય ને એ લઈ જવાનો, ઉચકી જવાનો, એવડું મોટો આ ઓરયો
ઓરા શું શું
અમે તો શું કરીએ ખબર છે?
દોરીમ આ મોટું કુડારું હોય.
જેટલું મોટું હોય ને, જેટલો મોટું માણસ હોય ને એટલું
હા, એ તો માપ કરીને બનાવતે લાવી ને. હા, હવે પાછા બે ચાર જણાના ભેગા કરી દઈએ ને તો આખું મોટું થાય.
અને ચાલીને જવાનું બધાને ફરી.
ચાર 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 પાંચ છોરા ચાર બાજુ ચાલે, પાંચ બાજુ પછી લઈને જવાનું ઉચકી લઈને ઓરી માતા.
અને વચ્ચે તૂટે ને તો પછી પાછું વેની લઈને જવાનું.
વેનીલાનું ગોઠ માર દેવાનું, ફરી પાછું હેડવાનું.
પણ અત્યારે તો આમ ઉડો નહીં લાગ્યો કઈ.
મવડો કઈ પહેલા જેવો હવે ઉત્સાહ જ નહીં રહ્યો.
પછી કેરીઓ નહીં લાગી. તાને તો આપણે બધાનો આર બનાવતેલો ખબર?
ઓરી પર તો તુષાર કેરીઓ મય નાખવાની ઓરી માતાએ.
ઓવે, આપણા મમ્મા તો કહેલા તો કેરીઓ નાર બનાવેલો.
હા, કેરીઓનો આર
હા, કેરીઓ મય નાખવાની, મવડું હોય.
કેરીઓ પણ હવે તો કેરીઓ નહીં લાજી.
બનાવવાનો, મૌઢાનો આર બનાવવાનો,
હા, હજુ લાખ કદાચ લાગી હશે પણ દઈ જાય.
બધાનો આર બનાવવાનો હોય. પોચ આર ભેગા કરવાના.
આ જોડતી તું, આ જોડાઈ ગયું.
એ તો
બધું અંદર નાખવાનું.
એક ઓરૈયાનો કેટલા ઈઠા કરવાના ખબર તમને?
ઓરી માતામાં નાખ્યા વગર કોઈ કેરી ના ખાય તુષાર તાને.
એક ઓરૈયાનો કરવાનો, પછી એક કેરીઓનો, બે એક પેલું શું કહેવાય મોવડાનું હોય, પછી એક ગોરસ અબલીના બિયાનું,
હમ હમ
ચાર.
ચાર ચાર ને એક ઈઠા ખાવાનો ઈઠો.
હજુ તો અબલ્યો નહીં લાગી હે વિપુલ?
બહુ લાગી ભરી બે તો આપણે
એવું
પણ અહીં નહીં આપણે ગમોય લાજી.
લાગી છે. હા, તો એના બિયા હોય ને એનો કોઈ એક હાર બનાવી દેવાનો.
પોચ ઈઠા કરવાના નહીં.
બને તો આય, મને તો નહીં આવડતું.
કેરી મળે તો કેરી ને.
હા,
તાર પેપરાન પણ તૈયાર થઈ ગયું
મારું નહીં, મારું હોય.
વિપુલનું
ઓવે,
વાંધો નહીં.
તુષારને તો તુષારે બનાવી નાખી.
એક તું એક આ વિપુલનું પાછું એક તુષારનું એમ બનાવ્યું. તે બનાવ્યું છે ને તુષાર?
મેં તો બે બનાયા.
બસ તો
જો આને સાઈની કહેવાય,
સાઈની.
પછી આને ડોહો ને ડોસી, આ પેપરાનું પોન, આ કૂતરાની જીભ, આ શિંગોળો, સોપારી અને આવું રહ્યા થતું.
ડોહો ડોશી. પ્રાણ પોન. કૂતરાન જીવ. સિંગડો. ઉપારી. અરે, શું હજુ કોઈ આઈટમ રહી હોય તો બનાવી દે.
ના, સાફ થઈ ગઈ.
સાત વસ્તુ થઈ ગઈ એટલે ઓરો આપણો હવે કમ્પ્લીટ થઈ ગયો, બરાબર.
બીજું કઈ નહીં. ઝાડ બનાવો, ઝાડ, પેપરાનું ઝાડ. 4, 5, 6.
પેપરાનું પોન બનાવ્યું ને મસ્ત જોરદાર.
માતા આવું નહીં કર.
તો ચાલો મિત્રો, આ વીડિયો હતો આપણા વિપુલભાઈને તુષારભાઈને ઓરો બનાવવાનો વીડિયો બનાવેલો. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી એક આવા નવા બીજા નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો. જય માતાજી, બાય બાય.